નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. મતદાર યાદી સુધારણા માટે હવે તારીખ બાવીસ અને ત્રેવીસના રોજ એક ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશની કામગીરી પ્રગતિમાં છે, ત્યારે શહેર જિલ્લાના નાગરિકોની સુવિધા માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આગામી શનિ રવિ તારીખ બાવીસ ત્રેવીસ નવેમ્બરના રોજ સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી જિલ્લાના તમામ પાંચ હજાર પાંચસો ચોવીસ મતદાન મથકો ઉપર વિશેષ કેમ્પનું પુનઃ આયોજન કરવામાં આવનાર છે. વધુમાં વધુ મતદારોને એસઆઈઆર સંદર્ભે કોઈ પણ પ્રકારની મુશ્કેલી કે મૂંઝવણ માટે બીએલઓ માર્ગદર્શન પણ આપશે. તો ભારતીય ચૂંટણી પંચ દ્વારા તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રગતિમાં છે, જે અંતર્ગત હાલ મતદારોની ગણતરીનો તબક્કો ચાલી રહ્યો છે. ત્યારે શહેર જિલ્લાના એકવીસ વિધાનસભા મત વિસ્તારમાંથી એક પણ લાયક મતદારનું નામ મતદાર યાદીમાંથી બાકાત ન રહે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુજીત કુમારના માર્ગદર્શનમાં સઘન કામગીરી કરવામાં આવી રહી છે. આ માટે અમદાવાદ શહેર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં રીડેવલપમેન્ટ, ડિમોલિશન અથવા અન્ય કોઈ કારણસર સ્થળાંતર કરનાર તેમજ તે સિવાયના તમામ મતદારો આ કેમ્પનો લાભ લઈ શકશે. શહેર જિલ્લાના તમામ મતદારોને વધુમાં વધુ સંખ્યામાં આ કામ આ કેમ્પનો લાભ લેવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી સુજીત કુમાર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.